આપણે ઘણીવાર સમાચારમાં સાંભળતા હોઈએ છીએ કે રૂપિયો ડોલર સામે મજબૂત થયો કે પછી નબળો પડ્યો. પણ શું ક્યારે વિચાર્યું છે કે આનો સાચો મતલબ શું થાય છે? ચાલો, આજે આપણે આ આખી ગૂંચવણને એકદમ સરળ રીતે ઉકેલીએ અને સમજીએ કે પૈસાની આ રમત આપણા સૌના જીવન પર કેવી અસર કરે છે. તો આજે આપણે શું શું સમજવાના છીએ? સૌથી પહેલાં તો આપણે જાણીશું કે આ વિનિમય દર એટલે કે Exchange rate છે શું. પછી આપણે જોઈશું કે જ્યારે રૂપિયો નબળો પડે ત્યારે શું થાય છે અને એની અસરો શું છે. અને એનાથી બિલકુલ ઉલટું, જ્યારે રૂપિયો મજબૂત બને ત્યારે શું થાય છે અને એની અસરો શું હોય છે. સારું, તો ચાલો શરૂઆત કરીએ સૌથી મૂળભૂત સવાલથી. આખરે આ વિનિમય દર છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ ને તો આ એક દેશના પૈસાની બીજા દેશના પૈસામાં કિંમત છે. જેમ આપણે બજારમાં કોઈ વસ્તુનો ભાવ પૂછીએ, બસ એ જ રીતે આ બે દેશના ચલણનો ભાવ છે. અને આ ભાવ નક્કી કોણ કરે? તો બજારમાં રહેલી એ ચલણની માંગ અને પુરવઠાના આધારે એ નક્કી થાય છે. ચાલો આને એક સીધા ઉદાહરણથી સમજીએ. માની લો કે એક યુએસ ડોલરની કિંમત છે સાઠ ભારતીય રૂપિયા. આ આંકડો ખાસ યાદ રાખજો, કારણ કે આપણી આખી વાત આની આસપાસ જ ફરશે. આ આપણો બેઝ પોઈન્ટ છે. પણ એ સવાલ એ થાય કે આપણને વિદેશી ચલણની જરૂરત શું કામ પડે છે, બરાબર ને? તો વિચારો, કોઈને વિદેશ ભણવા જવું છે, કોઈ વેપારીને બહારના દેશમાંથી મશીન મંગાવવું છે અથવા તો કોઈને ફરવા માટે વિદેશ જવું છે. આ બધા જ કામો માટે એ દેશના ચલણની જરૂર પડે અને આ જરૂરિયાત જ આંતરરાષ્ટ્રીય બજારમાં એ ચલણની માંગ ઊભી કરે છે. ચાલો, હવે આપણી ચર્ચાના પહેલા અને બહુ મહત્વના તબક્કા પર આવીએ. શું થાય જ્યારે રૂપિયો નબળો પડે છે? આપણે ઘણીવાર સાંભળીએ છીએ ને કે રૂપિયો નબળો પડ્યો, કે પછી એના માટે એક ભારે શબ્દ વપરાય છે, અવમૂલ્યન, એટલે કે ડેપ્રિશિએશન. આનો સીધો સાદો મતલબ એ છે કે બીજા ચલણની સરખામણીમાં આપણા રૂપિયાની કિંમત ઘટી ગઈ છે. ચાલો, આને ઉદાહરણથી વધુ સ્પષ્ટ રીતે સમજીએ. અહીં જુઓ, આ તફાવત બધું જ કહી દે છે. જે એક ડોલર પહેલાં સાઠ રૂપિયામાં મળતો હતો, એ જ એક ડોલર ખરીદવા માટે હવે પાસઠ રૂપિયા ચૂકવવા પડે છે. એનો મતલબ શું થયો? મતલબ કે ડોલર આપણા માટે મોંઘો થઈ ગયો અને રૂપિયો સસ્તો થઈ ગયો. બસ, આને જ રૂપિયાનું અવમૂલ્યન કહેવાય છે. સારું, તો રૂપિયો નબળો પડ્યો એ તો સમજાયું, પણ એનાથી થાય શું? એની અસર શું પડે? ચાલો, એને આયાત અને નિકાસ એટલે કે ઇમ્પોર્ટ એન્ડ એક્સપોર્ટના દ્રષ્ટિકોણથી સમજીએ. તો સૌથી પહેલાં વાત કરીએ આયાતની, એટલે કે એ વસ્તુઓની જે આપણે બીજા દેશોમાંથી ખરીદીએ છીએ.
વિચારો કે કોઈ વ્યાપારી વિદેશથી સામાન મંગાવે છે. એને હવે એક ડોલરની કિંમત ચૂકવવા સાઠ નહીં પણ પાસઠ રૂપિયા આપવા પડશે. તો એ શું કરશે? સ્વાભાવિક છે કે એ પોતાના માલની કિંમત વધારશે. અને આ ફક્ત કોઈ એક વસ્તુની વાત નથી. પેટ્રોલ, ઇલેક્ટ્રોનિક્સ, દવાઓ, જે કંઈ પણ આપણે બહારથી મંગાવીએ છીએ એ બધું જ મોંઘું થઈ જાય છે. હવે સિક્કાની બીજી બાજુ જોઈએ. આયાતની વાત તો કરી, પણ નિકાસનું શું? એટલે કે જે માલ આપણે ભારતમાંથી બહાર વેચીએ છીએ એનું શું? હવે આ પરિસ્થિતિ આપણા નિકાસકારો માટે તો બહુ ફાયદાની છે. જરા અમેરિકામાં બેઠેલા ખરીદદારની જગ્યાએથી વિચારો. પહેલાં એ એક ડોલર આપતો તો એને સાહીઠ રૂપિયાનો સામાન મળતો. હવે એને પાસઠ રૂપિયાનો સામાન મળશે. એના માટે તો આપણા કપડાં, મસાલા, સોફ્ટવેર, સેવાઓ બધું સસ્તું થઈ ગયું, એટલે વધુ ખરીદશે. આનાથી આપણી નિકાસ વધે છે. ચાલો, હવે આખી બાજી પલટી નાખીએ. માની લો કે રૂપિયો નબળો નથી પડતો પણ મજબૂત બને છે, ત્યારે શું થાય? તો રૂપિયો મજબૂત થવો એને માટે પણ એક શબ્દ છે, અધિમૂલ્યન, એટલે કે એપ્રિસિએશન. આ પેલા અવમૂલ્યનથી એકદમ ઊંધું છે. અહીંયા રૂપિયાની કિંમત ઘટે નહીં પણ વધે છે. અહીં જુઓ, હવે શું થયું? પહેલો જે એક ડોલર સાઠ રૂપિયાનો હતો એ હવે ફક્ત પંચાવન રૂપિયાનો થઈ ગયો. એટલે કે એ જ ડોલર ખરીદવા હવે ઓછા રૂપિયા આપવા પડે છે. આનો સીધો મતલબ એ છે કે રૂપિયાની તાકાત, એની ખરીદ શક્તિ વધી ગઈ છે. તો હવે સવાલ એ છે કે આ મજબૂત રૂપિયો આયાત અને નિકાસના ત્રાજવા પર કેવી અસર કરશે? ચાલો જોઈએ. ફરીથી આપણે આયાતથી જ શરૂઆત કરીએ. મજબૂત રૂપિયો હોય તો વિદેશથી આવતા માલનું શું થશે? આ તો આપણા બધા માટે સારા સમાચાર કહેવાય. વિચારો, હવે વિદેશથી આવતી વસ્તુઓ સસ્તી મળશે, વિદેશ ફરવા જવાનો ખર્ચ ઓછો થશે, વિદેશ ભણવા જવું હોય તો પણ રાહત મળશે. કેમ? કારણ કે હવે ડોલર ખરીદવા ઓછા રૂપિયા આપવા પડે છે, એટલે આયાતી માલની માંગ વધી જાય છે. અને હવે છેલ્લો મુદ્દો. આયાતકારો માટે તો સારું છે, પણ આપણા નિકાસકારોનું શું? અહીં નિકાસકારો માટે થોડી મુશ્કેલી ઊભી થાય છે. ફરીથી પેલા અમેરિકન ખરીદદાર વિશે વિચારો. એને હવે એના એક ડોલરમાં પહેલાં જેટલો સામાન નહીં મળે, એને ફક્ત પંચાવન રૂપિયાનો જ માલ મળશે. એટલે એના માટે આપણી વસ્તુઓ મોંઘી થઈ ગઈ, એટલે સ્વાભાવિક છે કે એ કદાચ ઓછી ખરીદી કરે. આનાથી આપણી નિકાસ ઘટી શકે છે. તો આ બધું સમજ્યા પછી એક મોટો સવાલ મનમાં આવે કે દેશ માટે શું સારું છે, મજબૂત રૂપિયો કે નબળો રૂપિયો? જો એક બાજુ મજબૂત રૂપિયો હોય તો આયાત સસ્તી થાય અને સામાન્ય લોકોને રાહત મળે. બીજી બાજુ નબળો રૂપિયો હોય તો નિકાસ વધે અને દેશની કમાણી વધે. આનો કોઈ એક જ સાચો જવાબ નથી. આ એક એવી બાજી છે જેમાં દરેક દેશને પોતાની આર્થિક જરૂરિયાત પ્રમાણે એક નાજુક સંતુલન જાળવીને ચાલવું પડે છે.